મિત્રો, આપણે એને બકાલું પીવડાવી દઈએ. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હકિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં અને જય વછરાજ બધાને. શરૂ કરીએ આજનો નવો વ્લોગ. તો બાપાને રંઢે કોઈની પહલી દેવા જવાનું છે. આથી કરસનને બે ચાહે બાપો દર ત્યાં મણી પહલી આપવાની હે. કોઈને હો તો પહલી દેવા આવ્યા હતી ને બાપો દરે ઘૂમરો મારે આવે ને પાછા રૂંઢે જાય તે પાછા કલાક બે કલાકમાં ભાગી આવે તે. તો અને આ મિત્રો, કોમેન્ટ હતી કે તમારું કયું ગામ, તો આપણે આગળના વિડીયામાં જણાવેલું તો હે, પણ ચેનલમાં નવા હોય ને આખા પૂરા વિડીયા ન જોઈએ હોય આખી ચેનલ, એટલે ખ્યાલ ન હોય. તો આપણું ગામ હે કંડોળા, કંડોરણા આપણું ગામ. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, આપણે એને બકાલું પીવડાવી દઈએ. આ કુંડામાં છે, ડાયરેક્ટ બકાલામાં. આમ પાણી જાય ઓલા ધોરિયા સુધી. ઓહો, આ બાજુ ફૂટી ગયો. માંડવીને જાય પાણી. બંધ કરીએ, દાંતો બંધ કરી દઈએ ને તો આ પાણી આ ન આવે, નકર તો સલકે ગયું. એ વાય સલકે ગયું, ભલે સલ્યું હોય, સલવા દે બીજું કામ. જો વાંઠું પાછું અહીં આવે પાણી, હાંભું આ અહીં જાય. હવે તો કરી દીધું, બંધ કરે થઈ જાય. આ ડુસાન ગવારને તો વવાય જ નહીં. આમાં તો એક ગવાર ને હોય, એક જ વાર ઉતર્યા ખાલી સપટી હતી બસો ગ્રામ માન નકામ ડૂસો થપડ્યો. આ તો બધું ચોખ્ખું કરી નાખ્યું તો ઉપાધિ ન થયો. ઓલું હુકાય એટલે હરગાવવાનું. હે, માંડવીનો રોટવો તો થયો નહીં કઈ નહીં, ખોટા હેરાન થયા નખો કરી. હવે આ બધું ચોખ્ખું થઈ ગયું એટલે વાં તે.
જૂનવાણી હવે કામ
અને એ ખુરશી જોઈએ, એ ખુરશી બંધ થઈ ગઈ હોય.
લાંબી કાં ખુરશી કરવી?
આરામ ખુરશી લાકડાની આવતી, એ નેટ આવતી. એ હોય જૂનવાણી ઓલા પછી અટાણે રાખી ન હોય, કાઢ નાખી હોય.
કાં તારે આમ લાંબો લાંબો થઈને હોવાનું કાં તો રાજધાની તારે તારે કાં રાજધાની છે
આ હુવે જવાનું તમારે. પાણી વાળતા તો ઝોલું મારવા થાય માં ખેતરમાં, હાવ આરામ થઈ જાય.
ને રાખ્યા
અને આ ખુરશી ગમે તે આ ખુરશી ને ગોતે ગોતે ને
આ રામા નથી ઈ કે આ રામા નથી.
બે ગોત્યું.
અરે ઓલી લાંબી નથી. હા, રામા પાણી આવતી
ઓલી લાંબી આવે એ
એટલે પણ હતી એને એને એકાથી હતી લાંબી.
અમે તો નથી જોઈ. હે અટાણા લગન ન હોય તો એને
વાય વાય હરાખી હોય ત્યાં ભરાવી દે, જેટલી જેવડી રાખવી હોય દે એવી.
એવા આય બંધ થઈ.
ઘટનામાં ને આ રામભાઈ કાલને ગોઠું મારતો હોય કે પાણી નહોતું ક્યાંય ટાંકામાં.
ટ્રેક્ટરની
આ રામ ન્યાય નહોતું.
અમારે આવ્યું હતું.
અહીં તો બાકી રામભાઈ ને ભરી એવા હતા ઊંડામાંથી.
હા, અમારે ઓલા આ કુંડો હે ને વાપરવાનો, એમાં હતું. લાઇટ નહોતી ને તે તો
અમારે નંબરે પણ ચાર બેરલ સાટી દવા
કોઈની નહોતી લાઇટ. હા, એટલે કોઈની લાઇટ નહોતી.
કેટલા બેરલ થયા?
ચાર
ઓય શું કાકા,
એ વાંચી નરસિંહભાઈ ત્યાંથી ભર્યું પછી
એ તો કુંડો હબાવ કર્યો હતો બાપુ. એવડો કુંડો ડૂકે
ડૂકે કોઈનો બાપ આવે તો કુંડો ન ડૂકે.
પાણી એમ તો મોટો છે બહુ ખબર છે.
શેર બેરલ જોઈએ ને તમારે દસ વીઘામાં.
ચાર બેરલ
ક્યાં રીતે ખાતો જો ભાઈ, એ તો જોવાય એનું કામ સારું છે.
હમ જોઈને કર્યું સ્પેશિયલ આ રામાની એટલે બોલે ને બોલતો
રોકું એને છે ઓલી પિત્તળ નળીઓ આવે, કારણ કે આ બધાના પ્રેસ એવા મારતા હતી હાવ.
શ્યાર ત્યાર ઓલી ઓરની આ તો આ તો ગધડીનું વીખી જાય એમ છે.
હમ બધું પાછું હારું માથે જ પડે.
હમ
આ બધાને પડ્યા, આ મોટા પર છોકરાને બે પડ્યા, પાણે જ ભર્યું, મોહનભાઈ ભર્યું.
અહીંયા આ પકડી ના તારે અટાણે અહીંયા નથી કે ડીઝલ ન હોય બે રીતે
પાછું એ કે થાય ને તાર ઠાવકું આંકજો. અટાણે તમારે કે આસું આસું આંકવું હોય તો આસું આસું અખાય. પાછું ઠાવકું આંકવું હોય તો
મારે લેવું ટ્રેક્ટર આવું
ટ્રેક્ટર લેવું હોય તો આ આપણી ભરેલી પછી ટ્રેક્ટર લઈ જાઓ. એક ટ્રેક્ટર હે તો ઘણું બધું હે. કઈ કાન બાપા લેવાય કે ન લેવાય? જો કાન બાપા વડીલ માણસ નો મનાય.
વીસ હજાર રૂપિયા દે ને
આપણે એક છે તમે ઈ આ આકો તો ઓલું પડ્યું ને ઓલું આકો તો આ પડ્યું રહે.
કાલે ગોંડલ જઈએ બાપુ, તોલી
હા,
એ કે કરતા આ થોડું મીઠું કરાય.
લેવા વીસ હજાર દેવી અને ઓર્ડર દેવી.
આ થોડી જરૂર છે.
હા હા, તોલવી પડે. ઓનલાઈનમાં એ ત્રણ હજાર.
દઈ દીધું એ કાંઈ જ નહીં. હા ના કોઈ જવાનું ના દે, નો ટેન્શન.
એ કદાપી થાય હું કે બીજું તો એ તમારે ઈસે કોઈ આપણે જોઈ ભરવી હોય તો હાલે ને, એમાં હાલે ને તમારે ને.
એ જોડ્યું મને ન બહુ તોડાવાય, છૂટો ખોલો હોય તો દવાઈ ન કરે.
આ તો વાત છે,
કામ કામ લીહે કન બાપા, કન બાપો ક્યાંય લેવાય? કન બાપા કામ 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 લેવાય? ઈ કે મારે એક ટ્રેક્ટર હે ને જીનકું ટ્રેક્ટર લેવું, લેવાય કઈ કે ન લેવાય?
કઈ ન લેવાય.
લો કન બાપો ના પાડે, આપણે કઈ લેવું ને.
આ કામ ઉઠીને રોટલો ખાઈ લેવાય. આ હાલે ગાડી ધીરે ધીરે હકાય
બ વડીલ માણસ કે ને એનું કેવું કરાય ને કે દુખી થાય થાય કે ન થાય કન બાપા?
અને પછી બધી હામટી બાદ ભરો તો ગાડીની ગાવટી થાય.
હા, એ તો વાત છે.
સાંજની પડે પેલા ટોલી ઉપાડે
તો બુલેટ લેવું
સાંજની પડે પેલા,
હા,
લ્યો ને ભાઈ, તમારા પૈસા છે પૈસા.
એટલે હવાની દેવી ઓર્ડર ઓર્ડર તો ઓર્ડર દેવાનો હતા વીસ હજાર
આય આય મારા પાસે ક્યાં છે વીસ હજાર લે,
ભાઈ કે મોટરસાયકલ લઈ લ્યો ને ઠાકુર.
બસ એ કરો.
બુલેટ લેવું બુલેટ.
મેં મેં એવું મેં જોઈએ હટાણા લગન આપણે હાવ પાણી પાણી ઉતા દિન થાય કે બંધ થાય તો સારું ને, એ બધાને મેં જોઈએ.
હા એ હવે મેં જોતા ખરી. અરે આય પાણી કરી ગયું, આય આમ થઈ ગયું, આમ થઈ ગયું, વાંચે આમ કરી નાખો.
હા,
ઓલો રાજો મારે વળી આય પાણી ભરાય.
પછી એવું પાછો થોડોક થઈ જાય તો આપણે ઝાઝાની જરૂર ને.
કાંઈ ભાગવું
પાંચ પલાર હોય તો લાગતું હતું.
હા,
હજે મેં તો હે બે એક ટાણે આવે છે કોઈની પછી પછી નોરતામાં વળી છે ને તો નડી
નોરતમ બધું નડજીની નોરતમ
નોરતાની કાં કરો હાથીઓ પાછો નોરતા પછી, અરે નોરતા પછી પંદર દી હાથીઓ વળી છે બપોર,
પાંચ તો પાંચ તો સેવા ન નડે, ભલે ગમે તો બે ત્રણ હોય
પાંચમે છઠ્ઠે નોરતે હાથીઓ બેહે તો પંદર દી હાથિયાના રહે.
ગમે બિહેન
કોઈની પછી છે દિવાળી સુધી રહે મેવા.
ઘણા દિવસ પછી વરસાદનું આગમન થયું. જો બે સાટા પડ્યા નથી કે લાઈટ ગઈ નથી. જો તો વરસાદ શરૂઆત થઈ તો પાવર વયો ગયો. હેપી દે જાય તો વાંધો નહીં આવે ને, ઓલા ફેરાના જે પાછો વરસીએ એટલે બંધ નહીં થાય. પોતાને ખેડૂતને થોડોક જ વરસાદની જરૂર છે, જાજી કંઈ પાણીની જરૂર નથી. બેની ચાલુ થાય પછી બંધ નહીં થાય ઘડીકમાંથી.
એ દહીં છે.
વરસાદની શરૂઆત થઈ ગઈ મિત્રો. હજી આગાહી છે એટલે લગભગ આપણે પાણી વારવું નહીં પડે, આવે જશે મેં. તો જો આપણી વરસાદ ચાલુ થઈ ગયો, કેટલી ઘડીએ વરસે એ કંઈ નક્કી ના. અટાણે તો ચાલુ છે, ઠાવકો વર ચાલુ છે. ઓલી સાઈડ બહુ હે, જ્યાં કંઈ દેખાતું જ નથી. આ સાઈડ ખુલ્લું હોય એટલું ને ઉઘાડ હે, જોઈ શકો છો. આ સાઈડ, આ સાઈડ, એ સાઈડ વધારે હે.